નમસ્કાર, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. આપ નિહાળી રહ્યા છો adikham gujarat. adikham gujarat news ચેનલના તંત્રીના નિવાસસ્થાને સાપ ઘૂસી આવતા રેસ્ક્યુ કરાયું. મહીસાગર જિલ્લાના ખાનપુર તાલુકાના પંડ્યાના મુવાડા જાંબા મુવાડી ગામે રહેતા adikham gujarat news ચેનલના તંત્રીના નિવાસસ્થાને વહેલી સવારે સાપ ઘરમાં ઘૂસી આવ્યો હતો. જોકે સાપ ઘરમાં ઘૂસી આવ્યા હોવાની જાણ થતાં જ એનિમલ હેલ્પ ચેરિટેબલ ટ્રસ્ટ મહીસાગરની ટીમના સત્યમ જોશી, રમેશ બારોટને ફોન કરી જણાવવામાં આવ્યું હતું. તો ગણતરીના કલાકમાં એનિમલ હેલ્પ ચેરિટેબલ ટ્રસ્ટની ટીમના રમેશ બારોટ પંડ્યાના મુવાડા ગામે પહોંચ્યા હતા અને ત્યારબાદ આ સાપનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. રમેશ બારોટના જણાવ્યા અનુસાર અંદાજિત 2.5થી 3 ફૂટ લાંબો આ બિનઝેરી પ્રજાતિનો બિલ્લી snake છે, તેને પકડી લીધો છે અને ત્યારબાદ રહેણાંક વિસ્તારથી દૂર જંગલ વિસ્તારમાં છોડી મૂકવામાં આવ્યો હતો.
પૂંછડી જો, પૂંછડી.
adikham gujarat news ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને વિડીયોને લાઇક કરીએ તેમજ વધુમાં વધુ ગ્રુપોમાં શેર કરીએ.